તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા વિડીયોમાં. તો આજે હું તમને લઈને આવ્યો છું ધોરા તલમાં. તો તલની આવક તમને જણાવું તો છાપરા નંબર 2માં પિલર નંબર 44થી પિલર નંબર 28 તરફ કરેલી છે. હરાજી પણ 28થી ચાલુ થઈ છે 44 તરફ. તો ચાલો હવે તમને જણાવી દઈએ આજના કેવા રહેલ છે ઉનાળુ તલના ભાવ. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર કરજો ને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જાણીએ આજના કેવા રહેલ છે સફેદ તલના ભાવ. તો જોઈ લ્યો, એકદમ ચોખ્ખી તલી હો, જોઈ લ્યો, સુપર તલી છે. 2401 રૂપિયા ભાવ થયો છે, 2401 રૂપિયા. સારો માલ છે, એકદમ વ્હાઇટ કલરમાં, જોઈ લ્યો, ચોખ્ખી છે. 2401 રૂપિયા, સુપર માલ. જોઈ લ્યો, આ પણ સુપર માલ છે, જોઈ લ્યો, એકદમ ચોખ્ખો માલ છે, જોઈ લ્યો, સુપર માલ છે, જોઈ લ્યો તલ, એક નંબર તલ. આનો ભાવ થયો છે 2511 રૂપિયા ભાવ થયો છે, 2511. સુપર માલ છે, જોઈ લ્યો. તો જોઈ લ્યો, સેજ પીળા સુપર માલ છે, સેજ ચોખ્ખો છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો 2301 રૂપિયા ભાવ થયો છે, 2301. જોઈ લ્યો, થોડુંક ચોખ્ખું છે. તો જોઈ શકો છો આપ, જોઈ લ્યો, આ માલ ચોખ્ખો, એક નંબર લાઇટ વાળો, જોઈ લ્યો, કાંઈ ઘટે નહીં એવો, જોઈ લ્યો, એકદમ વ્હાઈટ માલો. આનો ભાવ થયો છે 2395 રૂપિયા, જોઈ લ્યો. તો જોઈ શકો છો આનો તોલ થઈ રહ્યો છે તલીનો. હાલો તો તમને એનો પણ ભાવ જણાવી દઈએ. જોઈ લ્યો, આ બધું હળવું કામ થઈ ગયું છે ચોમાસા હિસાબે, બાકી માલ તમે જોઈ લ્યો આવડા. હાલ તોલ થઈ રહ્યો છે, 2321 રૂપિયા ભાવ થયો છે, 2321, જોઈ લ્યો, સારો માલ છે આ પણ. અને આવક જોવો ઓછી જ છે આજે. તો આપ જોઈ શકો છો આ થોડા ચોખા છે, કલરમાં પણ ડીમ છે, જોઈ લ્યો. 2111 રૂપિયા ભાવ થયા છે, 2111 રૂપિયા, થોડુંક ચોખા છે. તો ચાલો દોસ્તો, અત્યારે આ તલના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો સાથે ફરી મળીશું. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર કરજો ને ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે ફરી મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.